ટૂંકમાં ચાર વાગે નીકળ્યા હતા અને અત્યારે થયા છે કેટલા ખબર છે, પોણા સાત જેવું થયું છે. અને ઉઘાડા પગે જવાનું છે માતાજીના મઢે, બરાબર. પણ હા ને આપણે પાછળ એમ રહી જઈએ, જો આ કારણે પાછળ રહી જઈએ. કાંકરા વાગે છે બહુ. વરસાદ જેવું વાતાવરણ કરી નાખ્યું હતું, આપણને એમ થાય કે વાવણી થઈ ગઈ, એવો વરસાદ આવી ગયો. તમારે કેવો વરસાદ આવ્યો જરા કોમેન્ટ કરી દેજો. જય માતાજી, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગ વિડીયોની અંદર. લોકેશનની વાત કરી તો ભાઈ જો ભડલી પૂજી ગયા છીએ. ને ભાઈ આજ તો હું મઢના વ્લોગ બહુ ઝાઝા ઉતારી નાખ્યા છે, પણ આજે હાલીને જવાનું એટલે ભાઈ વ્લોગ બનાવવાનો છે આજે. અને આજે આવી છીએ તો ત્રણ જણા, ત્રણ ને ચાર. અમારા કાકા છે, અમારા કાકાનો છોકરો, અમારા કાકાનો છોકરો અને એક આપણે હાલીને જવાનું છે, બરોબર. સા વાટે છે ભાઈ કાકા, અને જો જાય લાંઘા થઈ ગયા છે ઘણા, બરાબર. એટલે હા બરોબર રેડી, બરાબર. તો હવે દ્વારકાધીશની ચા પીવાની છે ને હાલીને હે ને કેટલા વાગે નીકળ્યા હતા ખબર છે? બે વાગે જાગ્યા હતા ને ત્રણ વાગે નીકળ્યા હતા, એવું બધું હતું. અને બધા અલગ અલગ વાડીએથી ને ગામમાં બધા ભેગા થયા એટલે ચાર વાગી ગયા, એટલે ટૂંકમાં ચાર વાગે નીકળ્યા હતા. અને અત્યારે થયા છે કેટલા ખબર છે, પોણા સાત જેવું થયું છે. ને લીધા અને કાકા એન્કર ભજન વગાડે. કાકા મને કોપીરાઇટ આણી દીધો હતો, બંધ કરો બંધ કરો. બદલી પૂગ્યા, બરાબર. જો લોકેશન આ બદલીનું છે અને બે મોર છે ને હું મારા કાકાનો છોકરો પાછળ છે, બરાબર. એટલે હવે દ્વારકાધીશની ચા પીવાની, આપણે જો કે ચા પીતા નથી પણ નાસ્તો કરવાનો, બરાબર. અને વ્લોગમાં બને રહીજો. આજ છે ને હાલીને કેટલા વાગ્યા પૂગવી છે જોવી, પછી હમણાં દર્શન કરાવું પાછા તમને. આજ રવિવાર છે પાછો, હમણાં એવું લાગે તો પાછો રવિવાર છે એટલે હમણાં પાછા ગાડી લઈને તેડવા આવે એટલે પાછા ગઢડી એવું લાગે તો જવાનું છે અંકાશીમાં. તો કંઈ વાંધો નહીં, હમણાં નક્કી થાય, બરાબર. એટલે જાવી તો વ્લોગમાં બન્યા રહેજો, બરાબર. તો ફાઇનલી પહોંચી ગયા આપણે જો ભડલી ગામમાં. અને જો આ જોઈ લો લોકેશન, આપણે જવાનું છે આપણે આપણે આ બાજુ બાબરા ગઢાળા સ્વામીને ભડલી એ બાજુ. એટલે આપણે જવાનું ને પહેલાં ચા પીવાનો જો આ દ્વારકાધીશનો. કાકાની તો પૂજી ગયા અહીંયા પહેલાં ચા પીવાનો, આપણે નાસ્તો કરીશું, એવું બધું કરીશું, બરાબર. પપ લઈ લીધા છે ને જો ભાઈ હાર્દિકભાઈ અત્યારમાં પપ લઈ આવ્યા ને અહીં જો આને ચા પી લીધો ને જો આ દેશી તમને તો જો કર્યો એન્કર કાકા તો સુઈ ગયા, બરાબર. અને આપણે ચા નથી પીતા એટલે આપણે નાસ્તો લઈ લીધો. નાસ્તામાં જો અહીં છે બિસ્કીટ ને સિંગ ભજીયા ને એવું બધું અત્યારના પોરમાં. હાર્દિકભાઈ તો ચા પીવા મળ્યા છે અને આપણે પંપ ઉલાળવાનું ચાલુ કર્યું, બરાબર. નાસ્તો કરી લીધી, થોડો થોડો થાક એવો લાગવા માંડ્યો, બરાબર. કાંઈ વાંધો નહીં, બ્લોગમાં બનાવી દેજો. તો ફાઇનલી નાસ્તો બાસ્તો કરી લીધો છે અને હું રહી ગયો તો પાછળ, અને મારા કાકા અને તેણે જે મારી હારે રહ્યા, મારા કાકાના છોકરા બેન, મારા કાકા એ થઈ ગયા આગળ. જો અહીંથી રહે, જો અહીં બેઠા છે મારી વાટે, હું પાછળ રહી ગયો તો. ને એવું બધું ખબર જ તમને હોય કે હું લેવા પાછળ રહી ગયો તો, બરાબર. અને આ જો ભડલીનો પુલ કેવો છે, બરાબર. એન્કર જોઈ લો, હવે નિંદી તો ખાલી છે, હવે તો વરસાદ આવે ત્યારે પાણી આવે, બરાબર. હવે હાલીને જવાનું છે ને હવે કેટલા કિલોમીટર થાય ખબર છે? લગભગ અહીંથી કાસો રસ્તો છે એટલે છ સાત કિલોમીટર જેવું લગભગ છે કે ચારક કિલોમીટર જેવું હોય એવું છે, બરાબર. પણ હવે છે ને પગ થોડાક ઢીલા પડી ગયા છે, કેમ કે આપણે છે ને માનતા એવી છે કે ઉઘાડા પગે જવાનું છે માતાજીના મઢે, બરાબર. એટલે કઈ નહીં, બસ જો નાસ્તો બસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે ને આ જો બેઠા એ બધા આરામ કરે છે, ઘડીક દુકાને બેઠા, ઘડીક કાંઈ બેઠા પાછા. જો હાલો હાલો એ હાલો હવે જોઈ લો કેપ હજી ના ઓલાનો કેપ કરીએ ને અહીં કરી તો પાછા સિગ્નેચર ખાઈ લીધે, કારણ કે માવાના કોઈ બંધાણી નથી.
બેઠા જાય મેં.
હા ખાવાની તો હોય ને, એટલે બરોબર આપણે એવું કામકાજ કરવાનું. અને હવે થઈ ગયા પાછા હાલતા. લો લઈ લીધા થોકડા લઈ લીધા અને કાકા અહીં કર ભજન વગાડે. કાકા મને કોપીરાઇટ આણી દીધો, તમે બંધ કરો બંધ કરો. કાકા ને બે મોર છે ને મેં બે પાછળ છીએ. અને આપણે આપણને ખબર જ હતી કે આપણા ફોનમાં કોઈ દી ચાર્જિંગ ટકતું નથી, એટલે આપણે પાવર બેંક લઈ લીધું છે. અને એક ખાસ વાત કરવાની હતી, હમણાં કહે ને ઇન્સ્ટાગ્રામમાંથી કોમેન્ટ આવી હતી વિડીયો કેમ નહીં થતા ને એમ, કેમ કે હે ને છેલ્લા દસ દિવસથી યુટ્યુબ તો હવે ખોલ્યું જ નથી અને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જો કે નથી ચડાવતો, કેમ કે હે ને એકવાર મેં સ્ટોરી મૂકી હતી ઇમરજન્સી કામ આવી ગયું છે એવું, પણ સાચું કહે ને એવું જ કામ આવી ગયું હતું, કારણ કે હે ને મોટા ભાઈનું થઈ ગયું હતું એક્સિડન્ટ, એટલે ભાઈ થઈ ગયું હતું માથામાં વાગી ગયું, એટલે ભાઈ થઈ ગયું હતું હેમરેજ. અને થોડાક દી તો હે ને ભાઈ થોડો ઈમાં ને ઈમાં પડ્યા રહેતા, બરોબર. એમ કેમ કે એને હાસવા પડે ને, હતો મોટો ભાઈ પણ મગજ થઈ ગયું હતું ને એટલે ભાઈ પ્રોબ્લેમ મોટી થઈ ગઈ હતી. એટલે ભાઈ વિડીયો બીડીયોનું હમણાં કહો ને આવું બંધ રાખ્યું હતું. આજ પાછા હાલીને માતાજી મઢે જાય એટલે મેં કીધું પાછું માતાજી મઢેથી સ્ટાર્ટ કરી દેવી. અને આપણે અરે હે ને બીજા હતા વ્લોગર હે, કેમ કે હે ને એ લગભગ એક બે વ્લોગ બનાવ્યા છે અને ટૂંક સમયમાં વ્લોગ બનાવવાના છો તક. હાર્દિકભાઈ જોઈ લો, કહી દો તમારા ચેનલનું નામ.
તો આપણી ચેનલનું નામ છે અદ્દુ વ્લોગ, તો તમે જેટલો બને એટલો સબસ્ક્રાઈબ કરી નાખો.
આદુ વ્લોગ, આદુ વ્લોગ છે ચેનલનું નામ, અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સર્ચ કરીને જોતા હો. વ્લોગ તો સારો બનાવ્યો હતો એક મેં જોયો હતો. અને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બહુ મારી જેમ જ બનાવે છે, પણ એ એકલા બનાવે, હું દાદા હારે બનાવું ને એ એકલા બનાવે, તો વિડીયો બધો સારા બનાવે છે. જરાક ઇન્સ્ટાગ્રામમાં જોતા આવજો, એમાં આદુ વન વોઇસ એવું કાંઈક છે પ્રોફાઇલનું નામ, શું કહેવાય આઈડીનું નામ. અને યુટ્યુબમાં છે આદુ વ્લોગ, આદુ વ્લોગ ને આદુ વ્લોગ, બરોબર.
હા, અદ્દુ વ્લોગ.
તો સર્ચ કરીને જરાક જોતા આવજો. અને આપણે ધીમા ધીમા હાલતા થઈ ગયા છીએ, પણ હા ને આપણે પાછળ એમ રહી જઈએ, જો આ કારણે પાછળ રહી જઈએ, કાંકરા વાગે છે બહુ, આ બે એટલે આગળ થઈ જાય છે એમ, કેમ કે એને સંપલ પહેરે ને આપણે સંપલ પહેરીને માનતા છે એટલે તો હાલવું પડે એવું બધું છે. અને આ પવન ચક્કો જોઈ લો, અવાજ કેવો આવે? પૂજી ગયા છે મઢે અને નાળિયેર વિધેરી નાખ્યા આ બાજુ. જો મારા કાકાએ એન્કર એનો ભાઈબંધ એક આવી ગયો છે, તો એ બેસી ગયો છે એન્કર. અને આપણે જો આ મઢે પૂજી ગયા ને હવે પાછા જો અહીં દર્શન કરવા જઈએ. તો હાલો તમને દર્શન કરાવી દઉં. મઢે પગે લાગીને મેલડીમાં આવી ગયા છે. જો અહીંયા બધા નાળિયેર વિધેરીને કંઈક અહીં શ્વાસ મૂકે છે અને અગરબત્તી કરે છે, બરાબર. અને આપણે જો દર્શન કરવા પૂજી ગયા છીએ, બરાબર. જો ધંટણાન બીજો દિવસ થઈ ગયો અને બીજા દિવસમાં ભાઈ વાતાવરણ કેવું નેચરલ નેચરલ થઈ ગયું, મસ્ત મજાનું મોસમ હતું. દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય એવું છે, પણ કાંઈ લીલોતરી ક્યાંય છે નહીં ભાઈ. જોવા મળે તમને ક્યાંય ક્યાંય ન જોવા મળે. જો કેમ કે હે ને ભાઈ સાંટા આવી ગયા હતા અત્યારમાં, સાંટા આવ્યા હતા અત્યારમાં ભાઈ. જો અહીં જો દાદા બેઠા, જો અહીં આપણે રોજ સાંજે ના જ વિડીયો બનાવી, બરાબર ના થયેલો જવું જો કે. અને વિડીયો નહીં આવવાનું કારણ એ હતું કે મોટા ભાઈનું થઈ ગયું એક્સિડન્ટ, હમણાં તમને કીધું એમ બપોર પહેલાં. એટલે થોડાક દી પછી પાછા હવે રેગ્યુલર થઈ જવું પડશે વિડીયોમાં, કેમ કે હે ને ઘણા ઇન્સ્ટાગ્રામમાં ઘણા એવી કોમેન્ટ આવે છે કે વિડીયો કેમ નથી આવતો, તો કારણ એવું હતું એટલે ભાઈ એમાં પડ્યા હતા. હવે કંઈ વાંધો નથી, રેડી ઓકે થઈ ગયા છે ભાઈ હવે. એટલે વિડીયો બીડીયો ડેલી આવવાના છે. તો ફાઇનલી હવે વાતાવરણ થઈ ગયું એકદમ શાંત, જોઈ લો.
હા
અને હવે હે ને રોજ વિડીયો બનાવવાનો છે કાં દાદા?
હા.
હવે રેડી થઈ ગયું એટલે હાલે કા.
હવે હવે આવે ને હવે બનાવે.
એટલે હવે રોજ વિડીયો બનાવવાના ને આજ સાંજે હમણાં આવું વિડીયો બનાવી એકાદો.
આવી એક બનાવી.
અને આ વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. અને હમણાં કા વિડીયો એટલે નતા આવતા બરોબર, એટલે સપોર્ટ કરતા રહેજો. અને વિડીયો તો રોજ બનાવવા, વ્લોગ તે અને વિડીયો તે, એટલે સપોર્ટ કરતા રહેજો. અને સબસ્ક્રાઈબ ના કર્યું તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે ટૂંક સમયમાં વિડીયો ડેલી આવવાના છે, વ્લોગ દરરોજ. અને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો તો રોજ આવવાના છે. અને ત્યાં સુધી મળવી નવા વ્લોગમાં, કેમ કે સપોર્ટ કરતા રહેજો એટલે મને થોડુંક ડેલી વ્લોગ બનાવવું બનાવવું થઈ જાય. અને ઇન્સ્ટાગ્રામમાં જેવો સપોર્ટ કરો એવો યુટ્યુબમાં કરજો. મળવી નવા વ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ. સબસ્ક્રાઈબ કરી નાખો.